ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે સાડા નવ થઈ ગયા ને અમારે પૂરી બેન જો મંડી ગયા ધૂળમાં રમવા. પૂરો હાલો ચીંકુ વીણવા નથી આવો?
માવો બનાવો માવો.
હે પૂરે માવો નહીં બનાવો? હાલ તો પૂરે ચીંકુ વીણવા નથી આવું તારે? હે જે અમારે પિંકી ને પિંકી અમારે સોનનું બેન ને નવ્યા બેન ને તમે પાછા હું વળી હુકાવા માંડ્યા?
હું બાજરો તો પી દઉં.
ગાજરો તપ્પો
હા, હું ધૂળ આવી
હેઠી ઠેલી રખાય ને,
થેલી હારે જ આવી.
એટલે જ કહું ઠેલી હેઠે રખાય ને. મારો ભાઈ બાજરો તપે છે.
આ તો અસલ મજાનો બાજરો છે.
હા, બા જોઈ શિરામણ કરવાનું બાકી, બા જાય છે. બા દરરોજ કરી લીધું છે, આજ થોડું વહેલા કરી લીધું. બા મોડા મોડા શિરામણ કરે. હાલ પૂરી તાર ના આવો. હમ ચાલો મિત્રો, આપણે જવાનું છે તુવેર વીણવા. ગઈકાલે વીણી હતી, ગઈકાલે બે મણ જેવી તુવેરી વીણી હતી. આજે અત્યારમાં હાલ્યા જેવી છે અને પાણી ચાલુ કરી દીધું છે ઘઉંમાં. અને કપડાં તો જો ચેન્જ કરી લીધા છે તુવેરના, કેમ કે થઈ જાય ચીકણા ચીકણા હાવ, એટલે અમે કપડાં ચેન્જ કરી નાખ્યા. ને જો એમ કે હારો જાય છે આપણે જીવામૃત, ખાટી છાશ ને ગૌમૂત્ર. જો આમાં ખાટી છાશ, આમાં ગૌમૂત્ર, અને જો જીવામૃત થઈ ગયું તૈયાર આપણું. જો આમાં મીઠી સુગંધ આવે અને ઉપર પોળ આપણે ગોબર નાખેલો હોય ને ના આવે. જો વેલકાથી પાણી આવે. કાલ જો આમાં આપણે ડુંગળીનો કચરો હતો એ બધો એટલે ખાટમાં નાખી દીધો, તો સાફ થઈ ગઈ એકદમ સરસ મજાનું. અને આ લીમડાના લાકડા છે જાડા જાડા, એમ કઈ પાણી આવે છે.
આજે તુવેર વીણવા ત્રણ ચાર દિવસથી તુવેરનું કામ હાલે છે વીણવાનું.
હા, મન કલ્પ જાય તુરી અને બાપુ વાળા પાણી.
પોતે યાર જવા દેવાનું બધી.
બોધે જવા દેવાનું, ખાતર નાખવું જ ન જોઈએ.
હમ વેલ બાજુ જો બતકા જાય, આમાં નહીં દેખાય ગયા, લાઈન દેખાય વાળી. હાલના વાસા આવશે બધા. અને ઘઉં ને તે ડુંડિયું નીકળવા માંડી ગઈ છે. થોડાક દીમાં તો અસલ મજાની ડુંડિયું થઈ જાય. જો બીજી રીતે હારે આવી જો બતકાની. ઘઉં પાકે એટલે ઘઉંની ડુંડિયું ખાવા આવે નહીં બાબા?
હમ
ઘઉંની ડુંડિયું ખાઈ જાય નહીં કુંજડા.
તો બહુ
કુંજડા આવે ને મિત્રો, કુંજ આવે કુંજ હે ને, બસ ઘઉં પાકે ને એટલે આખે આખી હરાવળા હોતી હે ને ડુંડિયું ખાઈ જાય કુંજડા. ને આપણી યુવા રહી જઈ જો મસ્ત મજાની થઈ ગઈ. ને ટીપડામાં આપણે આંકડો નાખ્યો તો એ રીતે હવે નેક્સ્ટ પાણ પાઈશું ને આપણે પછી એને આંકડો પાઈ દઈશું. ને હવે આવી ગયા છીએ હું ને કલ્પેશ પાછા તુવેરમાં. હાલો તુવેરની શીંગું બતાવી દઉં ને પછી કરી દઈ વીણવાનું ચાલુ. હમ ફાલ ને શીંગું ઘણી બધી છે જુઓ. ઓલી અલગ વેરાયટી છે ને એમાં મસ્ત મજાની શીંગું થઈ ગઈ છે. એ પછી તમને બતાવીએ. અત્યારે તો આ વેરાયટી છે ને અલગ વેરાયટી એ વીણવાની છે આપણે. જો અસલ મોટી મોટી થઈ ગઈ શીંગું. ચાલો મિત્રો હવે છે ને અમે વીણવાનું ચાલુ કરી દઈ. આમાં ફાલ ને શીંગું ને એવું આ હેઠે જ શીંગું એ, બાકી ઉપર તો હજુ ફાલ જ આવવાનું ચાલુ છે. કોક કોક છોડવામાં શીંગું છે બાકી તો.
આમાં પણ શીંગું નથી થઈ ને ફાલ ફરી ગયો હતો ને.
હા, કેમ છો બધા? મજામાં છો ને? તો જો આપણે અત્યારે અત્યારે આવી ગયા છે તુરમાં. આપણે ફરીથી તુર વીણવાનું ચાલુ કરી દીધું છે બે દિવસથી. અને અત્યારે આપણે ચા પાણી લઈને આવી ગયા છીએ. અને અમારે જો પૂરું બેન મંડ્યા છે મારે પેલા વીણવા શીંગું. જો મીંડું તોડવા જ તે કુણી કા બી વાળી કા પરો
તું હવારની વે હોત તો ગાંઠ થઈ જાય.
તો ગાહણી તુર વીણી જાય એટલે પૂડી આમ જોતો તો શું કરે? શીંગું તોડેસ, શીંગું તોડેસ. મેં તું હામે જોતું નથી. જો મંડી જ જ્યુસ કાશી ને પાકી વીણવા.
મજા આવી ગઈ.
હે, મજા આવી વીણવાની? મજા આવી? હા, નાખી દીધી જો આમાં. અને જો અહીંયા આપણે કાકા સડાવે કેપ, બા લે છે. અને અહીંયા આપણે કલ્પેશભાઈ પીવે છે. જો
હાલો મિત્રો, ચા પીવા.
હાલો ચા પીવા આવી જાવ.
આ તો પણ હું આદુ જ મેં નાખ્યું જ ને તો આદુ લઈને આવીને ભૂલી ગઈ.
સુગંધ તો હારી હારી આવી.
આજ ગળી નહીં ભાઈ, મળી મળી છે.
દૂધ નકરા દૂધ અસલ છે, મળે મળે નકરા દૂધની ચા.
હમ હા, આદુ વગરની.
આદુ વગરની
જો અહીં છેઠ છેઠે પગવા આવી ગયા છે, બબે ડોલું ભરાણી ગયા પગ્યા હતા.
હા, બે બે ડોલ ભરાણી.
હવે શીંગું.
થાય છે
અમુક અમુક છોડવામાં ચાલુ.
હવે બધે ફાલ આવ્યો ને ફૂટી હવે
ઓલી બીજી તુર રહી ને એમાં ડોલ ભરાય છે કાયા કા
ગાય ઘા. હાલો તે પી લો સાન, મંડી જાવ હઠ હઠ વીણવા. સાડા અગિયાર થયા છે.
કેપ સડી જાય એટલે
કેપ સડી જાય ને એટલે ઘાયો ઘા ગાહાડી થઈ જાય પાછી.
મશીન ઘોડે મળી જાય.
આનો કેપ તો ચડી ગયો પણ ભૂખ લાગી છે, નાસ્તો કરવો જોઈએ.
ભૂખ લાગી સાયથી ભૂખ ના વહી જાય
ના, ભૂખ હોય જાય.
ખોખા પાક ન લાવ્યા?
ના દકુડો કે હાલો જ તે તો પછી હાલ્યા ડોલમાં સા ને બધું લાયા તા.
ડોલમાં નાખતો હોય ને ખોખા પાક આ સાઈડમાં વાટકામાં બીજા મૂકી દેવાય,
ના એક વાટકામાં શેવડી હતી ને એની
બીજા વાટકામાં ખોખા પાક મૂકી દેવાય,
બધા વાટકા ન હમાય ને વાંકા વળી જાય અંદર વેરાઈ જાય.
ઉપરા
મારે જો
જો
ઉપરી મૂકી દેવાય.
તુવેર ઊભી તા અમારે કપા વાઈ દીધો, આ ઉગી ગયો જો
તો થાત જો કપા ઉગાડ દીધો જો અમારે જો
કપા ઉગાડી દીધો. વેલેરા કાલા થઈ જાય ને હટતા બે પાંદડે થઈ ગયો, કપા સોંપી દીધો.
બે પાદડા થઈ ગયો ઉગીને હે ને
આમાં ને આમાં તુર નીકળે તો કપા થઈ જાય ને
કપા થઈ જાય એ વાત હાચી. લ્યો
નાસ્તો કરવો હોય તો નાના પગે હાલ્યા જાવ ને.
હા જો આ પૂરણ પગે લઈ જાઓ, પૂરણ પગે ગાય ઘા પોગાશે.
તો વાર લાગે.
વીણ લીધી શીંગો, વીણ લીધી
અમને બહુ અમને બહુ અમારમાં કેતા નાના પગે હાલ્યા જાવ ને.
હટ પગી જાવ કા.
હા, નાના પગે હટ પગી જાવ, પણ નાના ના આળા થાય બહુ.
આળા જ ન થાય પણ ત્યાં જાય ત્યાં કિલો સિંગ વીણાઈ જાય ઘરે જાય
એટલે તો ખાવું હોય તો લેવા જવું પડે ને,
નાના પગે બે ફલાંગુ ભરવી તો હવે પગી જાય.
પછી એમ થાય કાંઈ લેવા નથી જવું.
ઠેઠ પગી જાય. હા
પૂરું રા પાછું લેજે.
હવે પૂરું ડો સાહેબ હો. હાલો ત્યાર બધા બના રહીજો વિડીયોમાં.
હારી કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એક ગાણી બાય હારી કરી નાખી ને એક રહી છે બાકી, એ હારી કરી નાખી. બે ગાણી થઈ.
હમણાં પાછો ટેમ્પો આવી જાય છે.
હા, હમણાં સકડો આવી જાય સકડો. તો શું કરે પૂરી?
સકડો આપણે
હે પૂરે પૂરી જો. હા મેં
હાથ આપણે તેલમાં બોળ્યા હોય એવા થઈ જાય.
હા મેં તો હમણાં ધોયા હતા એટલે મારા નથી, પણ જો કલ્પેશના કપડા ચીકણા ચીકણા થઈ જાય.
મારા જો લુગડા જ તેલમાં બોળ્યા હોય એવા થઈ જાય. બીજા ફાલમાં વધારે થોડીક
હમ
પાયલ ને બહુ શીખવું થાય
કેવી મસ્ત મજાની મિત્રો વટાણા જેવી શીંગી છે. ઉકલ શીંગું ભેગી વીણ લીધી હતી.
સૈન વીણવા ન જાવ ને હારે વીણતા કાઢી ઓરોય ખવાઈ જાય ને સિંગું વીણાઈ જાય.
હા હા
ઓલું સૈન વીણવા જાવ.
ચાલો મિત્રો, હે ને મેં સકડો આવે ને પેલા હે ને સાફ કરી નાખીએ. એની સકડો આવી ગયો અને ગાહડી સાફ કરીને મૂકી દીધી ને હવે હાથ ધોઈ નાખીએ.
આવું શું હાથ ધોવા દે
જો ભાઈ ધોવે છે અહીંયા હાથ, સાબુ ધોવા પડે નહીં.
તો ચીકણા ચીકણા જાતા જ નથી. જો હાથમાં ગીરી ગયું વાડિયામાં બધે કાળા કાળા હાથ થઈ ગયા.
હમ સાબુ અને બ્રશ ઘામવો પડે.
બ્રાસ હા બ્રાસ વાગે છે, હાથ ફાટી ગયા છે ને ત્યાં કૂચો ગયો.
ચાલો મિત્રો, હવે ને આપણે હાથ ધોઈ નાખીએ અને પછી બધા એને પાણી પાઈ ને બપોરા કરી લઈએ બધા. હવે ખોખાની અડધી થેલી સાફ કરી નાખીએ. ખોખા ખાવાનું ચાલુ જ રાખે, ખિસકોલા ને ચીતરા ને એવું બધું. એક થેલી મૂક્યા તો એ જો ખાવા મંડી ગયા. અડધી થેલી સાફ કરી નાખી. ને અહીં બાજુ આપણે તુવેર ફૂકલ નાખી હતી ને અહીંયા જો એ બધી કબૂતરે ફોળી નાખી એટલામાં તો ઓલી બાજુ સરવા વહી ગયા. જોઈ લા ઘણી ખિસકોલા ને કબૂતર ને બધા સરે છે. સુરત દાદા જો એટલે પોગ્યા છે. જો ભાઈ બનાવે છે જ્યુસ.
આપણે આજ તો ભાત ભાત નું ભેગું કર્યું.
હું વળે ભેગું કરી
એમાં આપણે સફરજન નાખ્યા, દાડમ નાખ્યું ને મોસંબી નાખ્યું, ત્રણેય તાલ ભેગા
ત્રણ જાતનું ત્રણ મિક્સ કર્યું એમને.
મિક્સ કર્યું. કેવું લાગે છે ટેસ્ટ કરો તો.
હા, હાલો ટેસ્ટ કરી કેવું લાગે છે.
આમાં આવી નથી નીકળતું ને, મેં કીધું ગળણી લેતા આવે ને એમાં નાખવું.
હાલો હાલો મિત્રો, હમણાં જ્યુસ પી ગયું, ગળી નાખે ને એટલે કેવું લાગે ટેસ્ટમાં. દાડમ ને મોસંબી ને આપણે સફરજન મિક્સ જ્યુસ કર્યું છે અત્યારે ભાઈએ. જ્યુસ લઈને આવી ગયા છે. આમાં ગુલાબી કલરનું જ્યુસ છે.
દાડમ ને બધું મિક્સ છે ને એટલે જો.
હા, હાલો આવી જાય.
તાર ગ્લાસમાં લેવું કે વાટકામાં?
ગ્લાસમાં કે વાટકામાં?
કેમાં લેવું?
વાટકામાં.
વાટકામાં આલે પીતો સાહેબ તો ખબર પડે કેવું છે.
તો ગ્લાસમાં લેવું મહીન પીવા.
પીતો
હમ ચાલો મિત્રો આપણે,
તમે ટેસ્ટ કરો. હાલો આપણે કેમેરામેન ને સખાડ્યું ત્રણેયનું જ્યુસ કેવું લાગે ભાઈ.
હાલો મિત્રો, ત્રણ કલરનું એટલે ત્રણ કલર શું ત્રણ ફળનું મિક્સ જ્યુસ બનાવ્યું. કેવું લાગ્યું કલ્પેશ?
ખાટું મીઠું છે.
હમ ખાટું.
ખાટું મીઠું
મિક્સિંગ બહુ ન મજા આવે.
હમ કલ્પેશને ન મજા આવી.
ત્રણેય અલગ અલગ
દર્શન તને કેવું લાગ્યું? અસલ લાગ્યું ને? મંડા પીવા ફટાફટ. ચાલો મિત્રો, હવે હે ને આપણે ટેસ્ટ કરીએ.
ઉલટી જાય. ધોઈ દઉં હવે, ધોઈ દઉં. હાલો તો પેલા ઠંડી પછી છી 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 ધોઈ.
આમાં ત્રણ ફળનું ટેસ્ટ આવે છે એક હારે.
નોખા નોખા.
નોખા નોખા ફળનું ટેસ્ટ આવે. આના છ થઈ ગયા ને પછી જવાનું હતું શેણા ની, પણ પછી હે ને આપણી આ જુવારમાં છે ને દવા છાંટવી દીધી, બે પંપ છાંટી દીધા. આગળ જો અમારે દર્શનભાઈ હાલે જાય છે. આમાં બે પંપ છાંટવાના હતા એ છાંટી દીધા. કેમ કે આને કોક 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 જીવાત ઉડતી હતી ને એ અત્યારથી જ આપણે એનો ઈલાજ કરી નાખીએ. આપણે પાંદડાની દવા આવે ને, ગવણીના, લીમડાના, નાકડાના, ધતુરાના, એની દવાનું છે ને બે પંપ છાંટી દીધા આમાં. હવે જીવાત છે ને વહી જશે. જો આ મસ્ત મજાના ચણ્યા ના અહીં ક્યાં છે હેઠે હેઠે નાના છે, એનું કારણ છે આ આપણે વરસાદને કરા નથી આવ્યો મિત્રો.
વરસાદને કરામાં હે ને પાણી ભરાણું હતું ને, જ્યાં જ્યાં લગીને પાણી ભરાણું ને ત્યાં લગીને શેણા નાના નાના રહ્યા જો, સામે સામે લગી ગયો, એટલે નાના નાના શેણા છે, ખરાબ થઈ ગયા છે. એ તોય તે આપણે ઓલી દવા, ઓર્ગેનિક દવા અને જીવામૃત ને એવું પાયું ને તો હવે કંઈ ખારા દેખાય છે ને. જો ઉપર ચણા દેખાય કેવા મસ્ત મજાના થઈ ગયા, ફૂલ નકરા બધા આવી ગયા છે. આ ગુલાબી ગુલાબી દેખાય ને એ ફૂલ છે. હજુ આમાં પંદર વીસ દિવસ જાય છે ને મિત્રો, આ તો લાગટ નકરા ફૂલ દેખાય છે એમાં. હું દાંતરડી લઈને આવ્યો તો શું મિત્રો, હવે નીંદવાનો ટાઈમ નહીં રહ્યા, ત્યાં પોગીશ તા ઘરે જવાનો ટાઈમ થઈ જશે. સામે સોનું નવ્યા દર્શન જો અમે રમવા વહી ગયા, પૂરી ગયો ઉલકા હાલી ગયા. અમારે શેરુભાઈ જો છોડવા ભાંગે દિયો દિયો જ્યાં રહ્યો. તાર માર ખાવાનો શેરો? હે માર ખાવાનો તારે? હે જો સુરજ દાદા હવે આથમવાની તૈયારીમાં છે. હેઠે આપણી મરચી ને ડુંગળી, આમાં શેણા બધા નાના નાના છે. જો આ દામાં દાદાનું રાસાયણિક ખાતર વાળું પડ્યું, જુઓ હજુ ગ્રોથ નથી થતો જોઈએ એવો હજુ. પેલી બાજુ કલ્પેશ ને બાન ભાઈ તઈની નીંદે છે. ભાઈ તમે કેમ વાહે રહી ગયા?
અમારે ડકુડી વખાડામાં આવીને બેહી જાય હતી આડી, એટલે
તેમાં વાહે રહી ગયા એમ ને.
તો ઘડિયા વડિયા વખાડામાં આડી આવીને બેહી જાય. ઝીણું ઝીણું નકરું જ ખડ છે, જો દેખાતું નથી.
હમ એ આટલા મૂલ્યા રલ બોલે હું ક્યાં બોલ્યા, બાજરીમાં પાકી ગયું હતું ને એમાં.
બાજરામાં પાક્યું હતું. હા હા, બહુ કાકાને ક્યાં જો
હું લાવી હું લાવી દેખાડતો દેખાડતો ક્યાં છે દેખાડતો મમ?
મમ છે, ખાવ લ્યો.
હું ખોલતો હાથ
આમ હાથ રાખો એમ નો મળે.
એટલે હા ધૂળ ભર લઈને આવ્યું છે ને પાછું કે મમ. ને તું શું કરે? ખોખડી વિનાશ? હે નેવ્યા નેવ્યા
ગોળ ભાંગુ ગોળ
ગોળ છે કે હુકડી છે? ગોળ છે એમને. કોરે શું થયું આંખમાં? એ તમે ખારા હાથે પાઈને અડો તમે.
એને ઊંચો હાથ કર્યો ને તોય પડી, એના આંખમાં ધૂળ પડી છે, કાઢી દો.
સા પોગાડવા તો આવડા પણ પોગ્યા નહીં છે, સામે લગીને કોઈ માન માન પોગ્યા. હવે અંધારું થવા માંડી ગયું છે ને ભાઈ તો જાય છે. શું લેવા જાવ તમે?
અત્યારે ક્યાં જાવ છું? પાણી પાવશું સિંહા.
<laughs> છેના પાણી તો ઓલું ફોન તો લઈ લે ને, હમણાં શેપાઈ જાય છે.
છે બધા છે ગીસુમ નાખતા હતા મારે
હા ચાલો ભાઈ, ક્યાં આપણે ગયા વર્ષની તુવેર પડી ને ફળિયા લેવા જાય છે.
થોડાક બણતન લઈ લઈ. હા આ લેતા જ આવી, પાછું આવું નહીં થોડું લેવા.
હા, પાછું આવું નહીં. ચાલો મિત્રો, આપણે બધી કોઈ આટા મારતા જવી અને ઘુમરો મારતા જઈએ ને હાલા જઈએ.
ઘુમરો ઘુમરો મારતો જ આવું હે.
જો ભાઈ બળદન કાઢે છે.
લેતા જ આવી યાર થોડા.
હમ અહીં ફૂલ મસ્ત છે જો ને.
કાલ થોડી લેવા,
હે
કાલ થોડું જ આવું લગ્નમાં લઈ જવા.
હે તો તમે પમદી તોડતા આવજો.
પણ તો પમદી માર મોડું ન થઈ જાય?
ના, મોડું થઈ જાય, સાંજે તોડ લેવાનું.
નો થાય તો પણ તમે અત્યારે તોડતા જાવ, કાલ તમારે જવાનું છે લેતા.
આપણે જો અત્યારે તોડતા જાય વાસી થઈ જાય ને ત્યાં ફ્રીજમાં નો હામે
ના ફ્રીજમાં મૂકી દેજો. ફ્રીજમાં અત્યારે બધા ફ્રીજમાં નથી રાખતા.
ઈ તમે તોડતા આવજો. જો અહીંયા છોડવો છે, અહીંયા છે, પછી કલ્પે ઊભો ત્યાં છે, આગળ છે, નકરા હજારી ગલ છે.
આમાં અસલ છે, એમાં છીણાઈ ગયા છે.
આપણે કાલે જવાનું છે બેનના ઘરે લગ્નમાં. આપણે ભાણીના ભાણાના લગ્ન છે, તો તમને ખ્યાલ જ હશે વિડીયો જોતા હશો એટલે. પોણા હાથ થઈ ગયા છે અને જો અમારે દર્શન ને રાજવીરભાઈ જો શેરડી ખાય છે, જો બેઠા બેઠા ખાટલે. ખાધે છે ને ભાઈ શેરડી ખાવાનું હે ને? ઢેંગો હાકલે જો બે શેરડી ખાય છે અને આ બાજુ હાલે છે આપણે ગોપીને દોવાનું કામકાજ હાલે છે. આ બાજુ બા દોવે છે ગાય, હજુ આપણે રાધા દોવાની બાકી છે. આપણે પાસે નથી જવું, નકર હમણાં પાછા ભાગ છે. હે આખું તબકાય. તો હાલો મિત્રો, બન્યા રહીજો. હવે વાળુની તૈયારી થાય છે, શાક તો લગભગ બની ગયું અને હવે રોટલા બનાવવાના બાકી છે. રોટલા બની જાય.
આપણે બનાવી છે ખીચડી પેલા, પછી બનાવવાના રોટલા.
ખીચડી બનાવી એમ?
હમ
ખીચડી ના ભાવે.
તમને નો ભાવે કે બધાને થોડી નો ભાવે, ભાવતી હોય તો ખાય ને.
બનાવો બનાવો. ચાલો મિત્રો, હવે હે ને ના સાથે જ આપણે આજનો બ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. આવજો બધાય.